સુરતમાં નાની બાળા ઉપર નરાધમો નજર બગાડતા હોવાના કિસ્સાઓ રોજે રોજ સામે આવી રહ્યા છે ત્યારે કતારગામ વિસ્તારમાં પાનનો ગલ્લો ચલાવનાર નરાધમે છ વર્ષની ની બાળા છેડતી કરી હોવાનો બનાવ બનતા કતારગામ પોલીસે નરાધમ પાન નો ગલ્લો ચલાવનાર ને ઝડપી પાડ્યો હતો

જેથી બાણાની પૂછપરછ કરતા તેણે જણાવ્યું હતું કે પાનના ગલ્લા પર બેસતો છવ્વીસ વર્ષીય જયેશ ચૌધરીએ તેને છીમટા ભરી છેડતી કર્યાનું જણાવ્યું હતું જેથી માતા પિતાએ બાળાને ચેક કરતા તેના નાજુક અંગો પર ચમાકા જોવા મળતા તેને લઈ પોલીસ મથકે દોડી ગયા હતા હા તો પોલીસે નારાતમ પાનના ગલ્લાવાળા જયેશ ચૌધરીને ઝડપી પાડી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી